Ahmedabad મહાનગરપાલિકા પોતાની કામગીરીથી છાશવારે વિવાદોમાં આવતી રહે છે. વધુ એક અણઘડ વહીવટના લીધે AMCએ લોકોની ચિંતા વધારી દીધી છે. મહાનગરપાલિકાનું આયોજન નાગરિકો માટે મુશ્કેલીનું પર્યાય બની ગયું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે, કારણ કે એક સર્કલના લીધે લોકો કલાકો સુધી ટ્રાફિકમાં ફસાયેલા રહે છે, જેના લીધે સમસ્યા નો યુ ટર્નનો ઉદ્ભવ થયો છે. હવે શું છે આ સમસ્યા અને કેટલા ત્રસ્ત છે મહાનગરપાલિકાના અણઘડ વહીવટના કારણે લોકો, જોઈ લો. Ahmedabad ના મેઘાણી નગરમાં સમસ્યા નો યુ ટર્ન, મહાનગરપાલિકાની કામગીરી વધુ એકવાર વિવાદમાં. રામેશ્વર ચાર રસ્તા પાસેના સર્કલે વધારી લોકોની મુશ્કેલી, વાહનો યુટર્ન ન લઈ શકતા વકરી ટ્રાફિકની સમસ્યા. Ahmedabad મહાનગરપાલિકાનું આયોજન નાગરિકો માટે સુવિધા નહીં પણ દુવિધા ઊભી કરી રહ્યું છે. મહાનગરપાલિકા દ્વારા મેઘાણીનગરના રામેશ્વર ચાર રસ્તા પર સર્કલ બનાવવામાં આવ્યું છે. સામાન્ય રીતે Traffic હળવો કરવા ટ્રાફિકની સમસ્યા હલ થાય, પણ આ સર્કલે ટ્રાફિકની સમસ્યા વધારી છે. રામેશ્વર ચાર રસ્તાથી થોડે દૂર એરપોર્ટનું કાર્ગો સ્ટેશન આવેલું છે, તેથી અહીંયાથી મોટા વાહનોને નીકળવામાં તકલીફ પડી રહી છે. સર્કલના કારણે મોટા વાહનો યુટર્ન નથી મારી શકતા, જેના કારણે મોટા વાહનને ટર્ન લેવામાં સમય લાગે છે, જેના ભોગે નાના વાહનોને ટ્રાફિકનો સામનો કરવો પડી રહ્યો છે.
સાંજના 6 વાગ્યા પછી તમે જુઓ ને તો 9 વાગ્યા સુધી Traffic જામ હોય છે. આ મીના બજારથી રસ્તો આવે, પછી આ બાજુ મેમકો બાજુથી આવે, હા મેમકો બાજુથી આવે, પછી ઘણા Traffic વાળા તો ઊભા રહે છે અને ભાર્ગવ બાજુથી આવે અને વચ્ચે કાર્ગોના કન્ટેનર આવે, એટલે કન્ટેનર આમ નીકળે એટલે આખો રોડ બંધ થઈ જાય. Traffic તો સાંજના ટાઈમે થાય અને અત્યારે સવારે નોકરી જવાના ટાઈમે થાય, 10:30થી 11-12 વાગ્યા સુધીમાં.
ઘણી હેરાનગતિ થાય છે. સાંજે ઓફિસ ટાઈમ હોય છે, ઓફિસથી લોકો રિટર્ન આવતા હોય ત્યારે ઘણી બધી Traffic હોય છે, જેનાથી લોકો અડધો અડધો કલાક સુધી અહીંયા વેઇટિંગ કરવું પડે છે. ઘણી સમસ્યા થાય છે.
મોટા વ્હીકલો ટર્ન મારવામાં કઈ ઇસ્યુ થાય છે?
યસ, થાય છે, ઓબ્વિયસલી થાય છે. અત્યારે તમે જોઈ શકો છો, આ જાય છે, અત્યારે આ રહી ગયું. મોટા વ્હીકલ અને કોમર્શિયલ વ્હીકલ હોય એમાં વધારે Traffic ઇસ્યુ રહે છે.
જ્યારે આ અંગે મહાનગરપાલિકાના રોડ એન્ડ બિલ્ડિંગ કમિટીના ચેરમેન જયેશ પટેલનું કહેવું છે કે Traffic વિભાગના અભિપ્રાય બાદ મહાનગરપાલિકાનું ઇજનેર વિભાગ સર્કલ ડેવલપ કરતું હોય છે. રામેશ્વર ચાર રસ્તામાં શું ખામી રહી ગઈ છે તે અંગે તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે અને ટ્રાફિકનો પ્રશ્ન દૂર કરવામાં આવશે.
Ahmedabad શહેરમાં કે ઝોનમાં કે વોર્ડ લેવલે Ahmedabad શહેરના ટ્રાફિકની ડિઝાઇન અને એનો અભિપ્રાય ટ્રાફિકમાંથી આવતો હોય છે અને એની ઉપરથી અમે ત્યાંના એડિશનલ અને ટ્રાફિકનું સંકલન કરીને આ તમે જે કહો છો એ સમસ્યાને હલ કરવાનો પૂરો પ્રયત્ન કરીશું.
Traffic પોલીસ અને મહાનગરપાલિકા વચ્ચે સંકલનના અભાવના લીધે સર્કલ બન્યું છે કે પછી કોઈ વિચાર કર્યા વિના જ સર્કલ બનાવી દેવાયું છે, તે સૌથી મોટો પ્રશ્ન છે. ત્યારે લોકોની સમસ્યાનું નિરાકરણ મહાનગરપાલિકા કઈ રીતે લાવે છે તે જોવું રહ્યું. કેમેરામેન નરેશ સોલંકી સાથે દીપક સોલંકી, VTV news.